રામચંદ્ર ભગવાન કી જય. યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજ શબરીબાઈનો હેલો સાંભળીએ. હે અયોધ્યાના રાજા દશરથજીના બેટા, ભરતજીના વીરા, સતી સીતાના સિરતાજ, મારો હેલો સાંભળો હો હો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હો હો હોજી. હે હેલો મારો સાંભળો અયોધ્યાના રામ, દયા કરો તો પ્રભુ થાય બેડો પાર, મારો હેલો સાંભળો હો હો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હો હો હોજી. હે ઊંચા ઊંચા ડુંગરાને ભય ભરેલી ઝાડી, ઊંચા ઊંચા ડુંગરાને ભય ભરેલી ઝાડી, સરોવરના કાંઠે શબરી કરે છે પોકારી, મારો હેલો સાંભળો હો હો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હો હો હોજી.